અલ્યા મારું બેટું કાલે મેં જમી રાશી ભરી હતી, એટલે અત્યારે હવે મેં મારા બેટે પૈસા એને ભરવાના તો પૈસા લાયા રાશી, ડબલું ભરીને પૈસા લાયા. આટલા બધા પૈસા આલો જીવી હેડતો જ નથી મારે, પણ હવે હેડો હાલવા જ પડશે. હવે જમીન વીતી હોય તો બધું કરવું પડે એના માટે. હવે હેડો પૈસા ભરી નાખે એમ કરું. હવે મને રાવા જ જો ડાયરેક્ટ એના કરતા હેડો. એટલે મારો બેટો મોડું થઈ ગયું ઘણું, એટલે બેઠોથી વાટ દઈને બેઠા હશે પૈસાની તો, કેમ કે પૈસાના થોડાક લેટવા લાગે છે એમ, બીજું કોઈ નહીં. આ જમીન રાશિ પ્રિય કમ્પ્લીટ હવે શી કરી જમીન પાકે છે કે નથી પાકતો, હેડો એ તો કિસ્મતમાં હશે ને તો મળશે, ને બાકી કિસ્મત આડું પોંદડું કોક કહે છે ને એ પોંદડું હશે તો મારા બેટું કોઈ નહીં મળવાની એવું લાગે. પોંદડું પણ મારે હોય છે ભળાતું જ નહીં મને, પણ હેડો હવે જે થાય હેડો, પૈસાની વાટ દઈને બેઠા હશે. આજ તો મોડું થઈ ગયું ઘણું મારું બેટું, હેડો મને ફટાફટ ધાવા જ જો હવે તો.
અલ્યા તારી, અલ્યા ઓલા શું નામ હતું, ઓલા હરખો દી લે, એ કાલે કઈ જ્યાં હતા પૈસા લઈને કે હું કાલે આવું છું. હજી હોય તો કોઈ આવ્યું તો છે નહીં. શિખર આવશે કે શિખર કુડે જાતો રહ્યો મારો ઓળશો તેમ. શું કરવાનું હવે? ઝાર આવે ત્યારે આપણે તો તમે આલી દીધી છે, હવે બીજું શું? ના આવે તો એને ઘરે જઈને ઉઠાઈ લાવો, એને ચેરી ખબર છે. તો પછી વાઈટ જોવા દે ખડી. અલ્યા તારી, એક આઈડિયા મને મગજમાં હવે આવી જાય. એનું ઘર તો મેં ભાડ્યું નથી. લે હવે શું કરવા? અલ્યા પણ ઘર નહીં ભાડ્યું, જમી છે લઈને જાતા રહ્યો, જ પડી છે ને. એટલે આ બાબા મૂર્ખા જેવી તો મગજમાં વાતો આવે. એટલે લાજુ મારું બેટું. આહાહાહા. હવે એડો ગારા તો જમી કન જ પડી છે ને, પણ હવે એનું શું કરવાનું? એડો તો સો જે થતું થતું. હવે એટલે ના બાજુ એની મારે વાઈટ દેવી પડશે. એ શિખર આવે છે કે નહીં આવતું, કે શિખર ફોર થવા આવ્યું તો ઠકણે મારા કાને લગભગ તો આવશે, ચમ કે ઓમ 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 કરતો હતો એટલે લગભગ તો આવશે ને એક્ટિંગ જોઈને. આમ ઘડીક બે હવા દો આઈડિયા આવે તો એટલી ઘડી. લ્યા તારી, બેહી બેહીને કંટાળ્યા તો હજી મારો બેટો ઓલો આવ્યો નથી. હવે શું કરવાનું મારે? હવે આવશે શિખર નહીં આવે, મને તો વેમ ખાઈ જાય અંદરથી. હવે જે થાય એને વાઈટ તો ઘડીક જોવી પડશે.
હા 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 આપણી જમીન તો જુઓ બાકી ખાલી છો, આ જમીન તો જબર પડે છે બાકી.
આયો આયો હો આયો ખરી.
આ લ્યો શેઠિયો પણ ઊભો જ છે.
ઓય અલ્યા પડીકા લાયક શું?
આ અલ્યા પડકા નહીં, એટલે રૂપિયા લાયો રૂપિયા તો કોઈ એટલે પહેલથી હાથ મત નાખો યાર, એટલે થોડોક
ના હોય ત્યાંથી પણ પૈસા ભાઈ મારા હો, એમ તમે હાથ ના નાખો એમ.
પણ પૈસા પૈસા તમારા જ યાર, એ તો મને ખબર છે.
ઓય ઓય હા
આપણે જમીન રાશિ ફ્રી કમ્પ્લીટ તમારા માટે હું ભાડા પૈસા લઈને આવ્યો, ડબલું ભરીને લાવ્યો કે નહીં?
ઓય ગબલી ભરીને લાયા છો પણ મોય ઢેકડા ભરીને તો નથી લાયા ને?
અલ્યા ટેખોડા યાર વિશ્વાસ નહીં આવતો તો પછી રૂપિયા વાળો છે ભાળો, આ એમને ફોનું પહેરીને ગળામાં નહીં ફરતો હું એમ.
ના વિશ્વાસ એમ
એ ભાવ તોડવાની કોશિશ ના કરો એમ.
ના ના, એ તો ભાળતો હતો ખાલી, બીજું કોઈ.
આ બટન આડું કરવા છે ને વરે બગાડશે ખોટું એમ. એટલે ભાળો હવે લ્યો આ રૂપિયા રેડી.
લાવ.
હવે આપણે બોલી કરવાની.
અલ્યા તમે લ્યા રૂપિયાને અડવા દેતા નથી લ્યા.
એટલે યાર એ તો એમ આ તો પહેલથી ના અડવા જેવું આ તો શું કહેવાય, ઘણા ઘણા સાડા પૂરા પચાસ હજાર છે.
ઓવે ઓવે, ના ના હાચી વાત.
એટલે પચાસ એટલે હજાર રૂપિયાની ગદ્દારી એમ.
પચાસ લાયા છો ને? હા તો રેડ. એટલે એ
હજાર રૂપિયા મેં કાઢી લીધા અંદર લાયા હતા પચાસ હજાર રૂપિયા આર્યા મારે ગોતા એટલે અરે ઓગણ પચાસ હજાર રૂપિયા રેડી.
ઓવે રેડી તો લાવો હેડો, હું હેડો.
એટલે પહેલથી કે હેડો યાર તમે વાત હમણાં આવો તો
અલ્યા અલ્યા વાત તો પણ હોભળી જ રહ્યા શું યાર.
આ તમે આપણે હવે કમ્પ્લીટ ફાઇનલ મારી.
હા તમ તાર વાવો તો લાવો ને, મોં મારે તાવ મોડું થાય લે.
અલ્યા પણ અલ્યા મૂર્ખા અરે આટલી બધી ઉતારશે ને લાગે પૈસાનો ભૂચું ભૂખો લાગે એમ. હું શું કહું અલ્યા યાર તમે આટલા બધા પૈસાનો લાલચુ છો યાર.
અલ્યા અલ્યા પણ યાર આ તો રહ્યું કે પૈસા ભાણે જીવ રહેતો નથી બીજું કોઈ.
તમારા ગામમાં બધા આવા છે? તમારે કેટલા છે આવવાના આવા મૂર્ખા?
ના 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 ના, મો એક જ મો મેળ્યો તો કોઈ પૈસા ગો તમે કાઢતું નહીં લે, શું કરવાનું કહો? આમાં મારી ઇજ્જત ઘણી છે પણ કોઈ પૈસા બગાડે ના ને.
એટલે મારે બેટા
શું કેવું?
એટલે બીજું કોઈ ઇજ્જત બીજત કોઈ નથી. આ પૈસાના આટલા બધા લાલચુ કદી ઇજ્જત વાળા માણસ લાગતા નહીં મને તો યાર.
એટલે ના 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 આપણે ના ના એવું કોઈ હાટું
લ્યો તાર આ પૈસા, આ તમે આજથી મારી રેડી હાવ કે નહીં બાર મહિના પૂરતી રેડી.
આવો તમ તાર વાવ.
આપણે તો ગદ્દારી કોઈ વખત નહીં કરતા.
ના એ તો છે જ ને.
રેડી લ્યો આ પૈસા.
હા લાવો તમે બધું.
પણ આ તમે યાર આ હેડવાનો ચમ કરો યાર?
શું છે પણ?
આ પૈસા પડી છે અલ્યા યાર આ માલ કેવરાય.
એટલે માલ માલ આ માલ નો એટલે મારે
હા એટલે કોઈ બીજો માલ નહીં હો, આ ખાલી પૈસા એમ રેડી હાથમાં એમ.
એટલે માલ તમે લેતો એવું લાગે શું નોમ તરત આવડે એટલે.
ના ના લે તો ફોજના ઘણો બીજો થાચ અલગ નહીં, એટલે એક બે મારી જવાની, બીજું કોઈ નહીં એમ.
ઓય ફોન કર તો મને, હું આવશે લેવા એમ.
આ ટેન્શન થોડો તમે તો હવે મારા શેઠ કેવો યાર.
રેડી. હા ઓય જ આવો વાંધો નહીં લો.
રેડી ટેન્શન ના કરવાનું એનું તો બધા આપણે રૂપિયા ઘણા છે, ખાલી બાકી જમીનની જ કમી હતી. બીજું આપણે ઘર બર બધું છે એમ.
ઓય ના તમે તમારી રીતે તમે તારે એમ કહીને વાવો ને રેડી બાર મહિના તમે તાર
હા તો રેડી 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 તો આપણે ફેરથી બાર મહિના ચીડી હું હશે તો ફેરથી આપણે તો રૂપિયા આલી જશે ને રાખશે ફરી રેડી.
આવો આવું તો વાંધો નહીં.
સારું આપણે મળતર થશે ને તો એ તો કઈ નાખશે રેડી.
ઓય આવું તો વાંધો નહીં.
તો હવે સાબા પાબો હોય તો પાઈ નાખો હેડો, પૈસા તો હું આલશો પર, પણ તમારે કોઈ આટલામાં હોટલ નહીં?
ઓય એટલે સાતો જવું પડે ઘરે પીવા, પણ ઘર શેટું ઘણું છે બીજું કોઈ.
મૂર્ખાને લાગે શાક હોય જ નહીં એવું લાગે તેમ શેટો બતાડે કરતો આ રહ્યો ઢુકડું.
એટલે આ રહ્યું કે પોસ ભેહું દુવા દે છે અને બે ગાયું છે, ઘણું જ કોઈ નહીં એમ.
હા હવે પ્યા હાટે તારે બકરું મન તો નહીં લાગતો કે બકરી હોય તારે.
એટલે એ તો એટલે તમે તો આબરૂ લો યાર, હાવ કે શું આમ કરો,
આ તો એમ આપણે રૂપિયા વાળા કે અરે બટન આડું કરવા જાય તો વરે ભૂલી ગયો.
રૂપિયા બોળા લાગે.
આ બોળા એમ રૂપિયામાં રાજ કરવાનું એમ. યસ માલો યસ જિંદગી આપણે એમ બાકી હાવ ચેવી ચેવી ગુ ચેવી ગુ.
ઓય ઓય એ કો કો
અલે શું યાર મને હવે ઓણું આવી જાય યાર. એક તો મને એમ બીક આવે યાર, મારી જિંદગી આખી ઝંડ થઈ ગઈ ખરેખર યાર.
અલ્યા તો આ
માંગીને લાવ્યો પૈસા યાર, ખરેખર. લ્યો, આખી જિંદગી મારી ઝંડ થઈ ગઈ.
અલ્યા એ
આ પૈસા બધી ફોરાઈ કરે. આ યાર કૂડું પહેરીને ફરું, કૂડું ખરેખર.
એટલે એવું છે.
હા સર,
અલ્યા તો શું વતાડી વતાડી કરો કડી કડી કૂડું છે તો એટલે.
આ પૈસા તો મારા બેંકમાં મારા કાકો મેલી જતા કે નહીં, એટલે હવે એને ખબર નહીં, એનો છોકરો સોના સોના ચાર કાઢીને લઈને આવ્યો હરો.
ઓય ઓય
એટલે તમે કોઈને કહેતા નહીં રેટ.
એવું છે એમ?
એટલે આ તો મેં તમે રાખી મન ઘર બારો કાઢી નાખ્યો કે નહીં, એટલે મેં એ ધંધો ચાલુ કરી નાખ્યો.
ના ના મોટું નહીં. ઓય ઓય ઓય
હવે આ તગડી મેં યાર, શું કૂતરો છે આ.
લે તગડી મેં અલ્યા
હું ચમ મારી જિંદગી આખી ચંડ થઈ ગઈ, બીજું કોઈ નહીં એમ.
ના ના હા જંડ થઈ ગઈ. ઓય ઓય નહીં તો હા લો તો ભલે.
લે તો હવે હવે રોમનો કરીને આપણે તો હવે આમાં તો બસ હવે બે દાડા સુધી કોમ કાજ ચાલુ કરી નાખો, ચાલે રેડી.
તો તમે આમાં ચાર વાવશો? ના તો વાંધો નહીં.
તો હવે કોઈને કહેતા નહીં અને મોજ કરવાની.
એ હા હારું
ભાવ પૈસા ઘણા છે, જરૂર પડે તમે તારે ઉછી ના લેવા આવો, એમને તો નહીં હાલો રે.
આવો. અચ્છા એમ તમ તો નકે કોઈ ના લે યાર.
આ તો શું કહેવાય, આ તો એમને લેવા થોડી આવે કીધેલું હોય તેમ.
રેડી તો હેડો, હું તો મારે ભેહું દોવાની થઈ મોડું થાય.
અચ્છા, તારે મને બકરો નહીં લાગતો, ત્યાંથી ભેહું દુવાની હશે.
અલ્યા લો તો જઈને ચા પીવું, ઉકાળો પીવો જઈને, બીજું કોઈ. રેડી હું તો.
હા, ઈ ઈ કરો એ આ ભલે હો. હવે રમી રાશિ ભરી પૈસા ભર્યા પરા, પણ ખબર નહીં ભાઈને કે જિંદગી તો ઝંડ થઈ ગઈ. પૈસા નેટ નેટ લાવ્યો તો ચોરી કરીને પૈસા લાવ્યો, એમાં કાકાનો નામ પાડ્યો ખોટું એમ ને એમ. હેડો તાર હવે થોડુંક આ બધું સાફ સફાઈ કરવાનું કરવાનું. હેડો, આકડા વાકડા હુડે ને કોક.
આ મારું દિયોદર. હા.